petrol અને ડીઝલ પણ 2 રૂપિયા exciseduty વધારી છે. જો કે petrol ડીઝલના ભાવમાં કોઈ વધારો નહીં થાય. એક્સાઇઝ ડ્યુટીનો વધારાનો બોજ ગ્રાહકો પર નહીં પડે. ક્રૂડ તેલમાં કડાકાનો લાભ લેશે ભારત સરકાર. હાલમાં ટેરિફને કારણે ક્રૂડના ભાવ 4 વર્ષના તળિયે છે, ત્યારે ક્રૂડ તેલનો ભાવ 60 ડોલરને તળિયે પહોંચ્યો છે. ક્રૂડમાં 60 ડોલરનો ભાવ છેલ્લે 2021માં નોંધાયો હતો. તો એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરવામાં આવ્યો છે. જો કે એક સારી ખબર એ છે કે તેનો ભાવ વધારો ગ્રાહકો પર નહીં લાદવામાં આવે. આ ક્રૂડમાં 60 ડોલરનો ભાવ જે છે તે નોંધાયો છે, જેને કારણે તેનો લાભ અત્યારે ભારત સરકાર લેવા ઈચ્છે છે અને તેને કારણે અત્યારે એક્સાઇઝ ડ્યુટીમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે જે લોકો મધ્યમ વર્ગીય છે તે માટે ચોક્કસથી એક સારી ખબર એ પણ છે કે ભલે આ ભાવ વધારો આજ રાતથી લાગુ થવાનો હોય, પરંતુ તે ગ્રાહકોને સીધો અસર નહીં કરે. petrol અને ડીઝલ પણ 2 રૂપિયા exciseduty વધારી છે. જો કે petrol ડીઝલના ભાવમાં કોઈ વધારો નહીં થાય. એક્સાઇઝ ડ્યુટીનો વધારાનો બોજ ગ્રાહકો પર નહીં પડે. ક્રૂડ તેલમાં કડાકાનો લાભ લેશે ભારત સરકાર. હાલમાં ટેરિફને કારણે ક્રૂડના ભાવ 4 વર્ષના તળિયે છે, ત્યારે ક્રૂડ તેલનો ભાવ 60 ડોલરને તળિયે પહોંચ્યો છે. ક્રૂડમાં 60 ડોલરનો ભાવ છેલ્લે 2021માં નોંધાયો હતો. તો એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરવામાં આવ્યો છે. જો કે એક સારી ખબર એ છે કે તેનો ભાવ વધારો ગ્રાહકો પર નહીં લાદવામાં આવે. આ ક્રૂડમાં 60 ડોલરનો ભાવ જે છે તે નોંધાયો છે, જેને કારણે તેનો લાભ અત્યારે ભારત સરકાર લેવા ઈચ્છે છે અને તેને કારણે અત્યારે એક્સાઇઝ ડ્યુટીમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે જે લોકો મધ્યમ વર્ગીય છે તે માટે ચોક્કસથી એક સારી ખબર એ પણ છે કે ભલે આ ભાવ વધારો આજ રાતથી લાગુ થવાનો હોય, પરંતુ તે ગ્રાહકોને સીધો અસર નહીં કરે.
petrol અને ડીઝલ પણ 2 રૂપિયા exciseduty વધારી છે. જો કે petrol ડીઝલના ભાવમાં કોઈ વધારો નહીં થાય. એક્સાઇઝ ડ્યુટીનો વધારાનો બોજ ગ્રાહકો પર નહીં પડે. ક્રૂડ તેલમાં કડાકાનો લાભ લેશે ભારત સરકાર. હાલમાં ટેરિફને કારણે ક્રૂડના ભાવ 4 વર્ષના તળિયે છે, ત્યારે ક્રૂડ તેલનો ભાવ 60 ડોલરને તળિયે પહોંચ્યો છે. ક્રૂડમાં 60 ડોલરનો ભાવ છેલ્લે 2021માં નોંધાયો હતો. તો એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરવામાં આવ્યો છે. જો કે એક સારી ખબર એ છે કે તેનો ભાવ વધારો ગ્રાહકો પર નહીં લાદવામાં આવે. આ ક્રૂડમાં 60 ડોલરનો ભાવ જે છે તે નોંધાયો છે, જેને કારણે તેનો લાભ અત્યારે ભારત સરકાર લેવા ઈચ્છે છે અને તેને કારણે અત્યારે એક્સાઇઝ ડ્યુટીમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે જે લોકો મધ્યમ વર્ગીય છે તે માટે ચોક્કસથી એક સારી ખબર એ પણ છે કે ભલે આ ભાવ વધારો આજ રાતથી લાગુ થવાનો હોય, પરંતુ તે ગ્રાહકોને સીધો અસર નહીં કરે. petrol અને ડીઝલ પણ 2 રૂપિયા exciseduty વધારી છે. જો કે petrol ડીઝલના ભાવમાં કોઈ વધારો નહીં થાય. એક્સાઇઝ ડ્યુટીનો વધારાનો બોજ ગ્રાહકો પર નહીં પડે. ક્રૂડ તેલમાં કડાકાનો લાભ લેશે ભારત સરકાર. હાલમાં ટેરિફને કારણે ક્રૂડના ભાવ 4 વર્ષના તળિયે છે, ત્યારે ક્રૂડ તેલનો ભાવ 60 ડોલરને તળિયે પહોંચ્યો છે. ક્રૂડમાં 60 ડોલરનો ભાવ છેલ્લે 2021માં નોંધાયો હતો. તો એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરવામાં આવ્યો છે. જો કે એક સારી ખબર એ છે કે તેનો ભાવ વધારો ગ્રાહકો પર નહીં લાદવામાં આવે. આ ક્રૂડમાં 60 ડોલરનો ભાવ જે છે તે નોંધાયો છે, જેને કારણે તેનો લાભ અત્યારે ભારત સરકાર લેવા ઈચ્છે છે અને તેને કારણે અત્યારે એક્સાઇઝ ડ્યુટીમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે જે લોકો મધ્યમ વર્ગીય છે તે માટે ચોક્કસથી એક સારી ખબર એ પણ છે કે ભલે આ ભાવ વધારો આજ રાતથી લાગુ થવાનો હોય, પરંતુ તે ગ્રાહકોને સીધો અસર નહીં કરે.
petrol અને ડીઝલ પણ 2 રૂપિયા એક્સાઇઝ ડ્યુટી વધારી છે. જો કે પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ વધારો નહીં થાય. એક્સાઇઝ ડ્યુટીનો વધારાનો બોજ ગ્રાહકો પર નહીં પડે. ક્રૂડ તેલમાં કડાકાનો લાભ લેશે ભારત સરકાર. હાલમાં ટેરિફને કારણે ક્રૂડના ભાવ 4 વર્ષના તળિયે છે, ત્યારે ક્રૂડ તેલનો ભાવ 60 ડોલરને તળિયે પહોંચ્યો છે. ક્રૂડમાં 60 ડોલરનો ભાવ છેલ્લે 2021માં નોંધાયો હતો. તો એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરવામાં આવ્યો છે. જો કે એક સારી ખબર એ છે કે તેનો ભાવ વધારો ગ્રાહકો પર નહીં લાદવામાં આવે. આ ક્રૂડમાં 60 ડોલરનો ભાવ જે છે તે નોંધાયો છે, જેને કારણે તેનો લાભ અત્યારે ભારત સરકાર લેવા ઈચ્છે છે અને તેને કારણે અત્યારે એક્સાઇઝ ડ્યુટીમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે જે લોકો મધ્યમ વર્ગીય છે તે માટે ચોક્કસથી એક સારી ખબર એ પણ છે કે ભલે આ ભાવ વધારો આજ રાતથી લાગુ થવાનો હોય, પરંતુ તે ગ્રાહકોને સીધો અસર નહીં કરે. પેટ્રોલ અને ડીઝલ પણ 2 રૂપિયા એક્સાઇઝ ડ્યુટી વધારી છે. જો કે પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ વધારો નહીં થાય. એક્સાઇઝ ડ્યુટીનો વધારાનો બોજ ગ્રાહકો પર નહીં પડે. ક્રૂડ તેલમાં કડાકાનો લાભ લેશે ભારત સરકાર. હાલમાં ટેરિફને કારણે ક્રૂડના ભાવ 4 વર્ષના તળિયે છે, ત્યારે ક્રૂડ તેલનો ભાવ 60 ડોલરને તળિયે પહોંચ્યો છે. ક્રૂડમાં 60 ડોલરનો ભાવ છેલ્લે 2021માં નોંધાયો હતો. તો એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરવામાં આવ્યો છે. જો કે એક સારી ખબર એ છે કે તેનો ભાવ વધારો ગ્રાહકો પર નહીં લાદવામાં આવે. આ ક્રૂડમાં 60 ડોલરનો ભાવ જે છે તે નોંધાયો છે, જેને કારણે તેનો લાભ અત્યારે ભારત સરકાર લેવા ઈચ્છે છે અને તેને કારણે અત્યારે એક્સાઇઝ ડ્યુટીમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે જે લોકો મધ્યમ વર્ગીય છે તે માટે ચોક્કસથી એક સારી ખબર એ પણ છે કે ભલે આ ભાવ વધારો આજ રાતથી લાગુ થવાનો હોય, પરંતુ તે ગ્રાહકોને સીધો અસર નહીં કરે.
petrol અને ડીઝલ પણ 2 રૂપિયા એક્સાઇઝ ડ્યુટી વધારી છે. જો કે પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ વધારો નહીં થાય. એક્સાઇઝ ડ્યુટીનો વધારાનો બોજ ગ્રાહકો પર નહીં પડે. ક્રૂડ તેલમાં કડાકાનો લાભ લેશે ભારત સરકાર. હાલમાં ટેરિફને કારણે ક્રૂડના ભાવ 4 વર્ષના તળિયે છે, ત્યારે ક્રૂડ તેલનો ભાવ 60 ડોલરને તળિયે પહોંચ્યો છે. ક્રૂડમાં 60 ડોલરનો ભાવ છેલ્લે 2021માં નોંધાયો હતો. તો એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરવામાં આવ્યો છે. જો કે એક સારી ખબર એ છે કે તેનો ભાવ વધારો ગ્રાહકો પર નહીં લાદવામાં આવે. આ ક્રૂડમાં 60 ડોલરનો ભાવ જે છે તે નોંધાયો છે, જેને કારણે તેનો લાભ અત્યારે ભારત સરકાર લેવા ઈચ્છે છે અને તેને કારણે અત્યારે એક્સાઇઝ ડ્યુટીમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે જે લોકો મધ્યમ વર્ગીય છે તે માટે ચોક્કસથી એક સારી ખબર એ પણ છે કે ભલે આ ભાવ વધારો આજ રાતથી લાગુ થવાનો હોય, પરંતુ તે ગ્રાહકોને સીધો અસર નહીં કરે. petrol અને ડીઝલ પણ 2 રૂપિયા એક્સાઇઝ ડ્યુટી વધારી છે. જો કે પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ વધારો નહીં થાય. એક્સાઇઝ ડ્યુટીનો વધારાનો બોજ ગ્રાહકો પર નહીં પડે. ક્રૂડ તેલમાં કડાકાનો લાભ લેશે ભારત સરકાર. હાલમાં ટેરિફને કારણે ક્રૂડના ભાવ 4 વર્ષના તળિયે છે, ત્યારે ક્રૂડ તેલનો ભાવ 60 ડોલરને તળિયે પહોંચ્યો છે. ક્રૂડમાં 60 ડોલરનો ભાવ છેલ્લે 2021માં નોંધાયો હતો. તો એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરવામાં આવ્યો છે. જો કે એક સારી ખબર એ છે કે તેનો ભાવ વધારો ગ્રાહકો પર નહીં લાદવામાં આવે. આ ક્રૂડમાં 60 ડોલરનો ભાવ જે છે તે નોંધાયો છે, જેને કારણે તેનો લાભ અત્યારે ભારત સરકાર લેવા ઈચ્છે છે અને તેને કારણે અત્યારે એક્સાઇઝ ડ્યુટીમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે જે લોકો મધ્યમ વર્ગીય છે તે માટે ચોક્કસથી એક સારી ખબર એ પણ છે કે ભલે આ ભાવ વધારો આજ રાતથી લાગુ થવાનો હોય, પરંતુ તે ગ્રાહકોને સીધો અસર નહીં કરે.
petrol અને ડીઝલ પણ 2 રૂપિયા એક્સાઇઝ ડ્યુટી વધારી છે. જો કે પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ વધારો નહીં થાય. એક્સાઇઝ ડ્યુટીનો વધારાનો બોજ ગ્રાહકો પર નહીં પડે. ક્રૂડ તેલમાં કડાકાનો લાભ લેશે ભારત સરકાર. હાલમાં ટેરિફને કારણે ક્રૂડના ભાવ 4 વર્ષના તળિયે છે, ત્યારે ક્રૂડ તેલનો ભાવ 60 ડોલરને તળિયે પહોંચ્યો છે. ક્રૂડમાં 60 ડોલરનો ભાવ છેલ્લે 2021માં નોંધાયો હતો. તો એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરવામાં આવ્યો છે. જો કે એક સારી ખબર એ છે કે તેનો ભાવ વધારો ગ્રાહકો પર નહીં લાદવામાં આવે. આ ક્રૂડમાં 60 ડોલરનો ભાવ જે છે તે નોંધાયો છે, જેને કારણે તેનો લાભ અત્યારે ભારત સરકાર લેવા ઈચ્છે છે અને તેને કારણે અત્યારે એક્સાઇઝ ડ્યુટીમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે જે લોકો મધ્યમ વર્ગીય છે તે માટે ચોક્કસથી એક સારી ખબર એ પણ છે કે ભલે આ ભાવ વધારો આજ રાતથી લાગુ થવાનો હોય, પરંતુ તે ગ્રાહકોને સીધો અસર નહીં કરે. petrol અને ડીઝલ પણ 2 રૂપિયા એક્સાઇઝ ડ્યુટી વધારી છે. જો કે પેટ્રોલ ડીઝલના ભાવમાં કોઈ વધારો નહીં થાય. એક્સાઇઝ ડ્યુટીનો વધારાનો બોજ ગ્રાહકો પર નહીં પડે. ક્રૂડ તેલમાં કડાકાનો લાભ લેશે ભારત સરકાર. હાલમાં ટેરિફને કારણે ક્રૂડના ભાવ 4 વર્ષના તળિયે છે, ત્યારે ક્રૂડ તેલનો ભાવ 60 ડોલરને તળિયે પહોંચ્યો છે. ક્રૂડમાં 60 ડોલરનો ભાવ છેલ્લે 2021માં નોંધાયો હતો. તો એક્સાઇઝ ડ્યુટીમાં વધારો કરવામાં આવ્યો છે. જો કે એક સારી ખબર એ છે કે તેનો ભાવ વધારો ગ્રાહકો પર નહીં લાદવામાં આવે. આ ક્રૂડમાં 60 ડોલરનો ભાવ જે છે તે નોંધાયો છે, જેને કારણે તેનો લાભ અત્યારે ભારત સરકાર લેવા ઈચ્છે છે અને તેને કારણે અત્યારે એક્સાઇઝ ડ્યુટીમાં 2 ટકાનો વધારો કરવામાં આવ્યો છે. જો કે જે લોકો મધ્યમ વર્ગીય છે તે માટે ચોક્કસથી એક સારી ખબર એ પણ છે કે ભલે આ ભાવ વધારો આજ રાતથી લાગુ થવાનો હોય, પરંતુ તે ગ્રાહકોને સીધો અસર નહીં કરે.
petrol અને ડીઝલ પણ 2 રૂપિયા એક્સાઇઝ ડ્યુટી વધારી છે. જો કે petrol ડીઝલના ભાવમાં કોઈ વધારો